પૃથ્વી પર કેટલા પ્રકારની ખનિજો છે? જવાબ છે 2. કયા પ્રકારની ખનિજોમાં ધાતુ કાચા સ્વરૂપે હોય છે? જવાબ છે ધાતુમય. ધાતુમય ખનિજ ક્યાંથી પ્રાપ્ત થાય છે? જવાબ છે એ અને બી બંને. અધાતુમય ખનિજ ક્યાંથી પ્રાપ્ત થાય છે? જવાબ છે ગેડ પર્વત. કયું ખનિજ ધાતુમય ખનિજ નથી? જવાબ છે ચૂનાનો પથ્થર. નીચેનામાંથી કયા ઉર્જાના પરંપરાગત સ્ત્રોત છે? જવાબ છે બી અને સી બંને. ગુજરાતમાં સૌપ્રથમ કયા વિસ્તારમાંથી ખનિજ તેલ મળી આવ્યું હતું? જવાબ છે લુણેજ. વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઊર્જા પ્લાન્ટ ક્યાં આવેલો છે? જવાબ છે યુએસએ. પાટણ જિલ્લાના કયા વિસ્તારમાં સૌર ઉર્જાનો પ્રોજેક્ટ કાર્યરત છે? જવાબ છે ચારણકા. પવનચક્કીના સમૂહને શું કહે છે? જવાબ છે વિન્ડ ફાર્મ. ગુજરાતના કયા વિસ્તારમાં ગરમ પાણીના ઝરા આવેલ નથી? જવાબ છે લુણેજ. ભારતનું કયું રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ નંબર ધરાવે છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. નીચેનામાંથી કયું ઉત્પાદન ખનિજ તેલમાંથી મળતું નથી? જવાબ છે અબરખ. સીએનજીનું પૂરું નામ જણાવો. જવાબ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. કાળા સોના તરીકે કયા ખનિજને ઓળખવામાં આવે છે? જવાબ છે ખનિજ તેલ. નીચેનામાંથી કયો બિનપરંપરાગત ઉર્જાનો સ્ત્રોત નથી? જવાબ છે લાકડું.